ભરૂચ અંકલેશ્વર રોડ પર બાઇક સવારે દિવ્યાંગ સાયકલ સવાર તેમજ અન્ય એક બાઇકને ટક્કર મારી હતી. ભરૂચ તરફ જતા માર્ગ પર રાત્રિના અંધારામાં બાઇક સવાર ટ્રાયસિકલ લઈ જતા દિવ્યાંગને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી. એક ઈજાગ્રસ્તને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં તેમજ ભરૂચ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અંકલેશ્વર ભરૂચ રોડ પર ગત રાત્રિના અંધારાને લઈ એક બાઇક ચાલકે બાઇક તેમજ એક દિવ્યાંગ વ્યક્તિની ટ્રાયસિકલને અડફેટે લેતા અકસ્માત સર્જ્યો હતો. ભરૂચ તરફ જતા માર્ગ પર સામ્રાજ્ય સોસાયટીથી ગોલ્ડન પામ કોમ્પ્લેક્સ વચ્ચે ગત રાત્રિના એક ટ્રાયસિકલ લઈ દિવ્યાંગ વ્યક્તિ ભરૂચ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી આવેલ એક બાઇક ચાલકે પૂરપાટ આવી તેની ટ્રાયસિકલ અને અન્ય એક બાઇકને ટક્કર મારતા ત્રણ વાહન વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં બે વ્યક્તિને ઈજા પહોંચી હતી, જેમાં દિવ્યાંગ ઈસમને ઈજા પહોંચતા તેને 108ની મદદથી ભરૂચ ખાતે તેમજ અન્ય એક વ્યક્તિને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે હજુ સુધી બી ડિવિઝન પોલીસ મથકે કોઈ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ રાત્રિના અંધકારને લઈ બાઇક ચાલકને સાયકલ સવાર ન દેખાતા.